આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
Panchmahal જિલ્લાના મોરવા હડફ તાલુકાના સંતરોડ સાલીયા મેન બજારમાં ગંદકીનું સામ્રાજ્ય દિવસે દિવસે વધી રહ્યું છે. ચોમાસાની શરૂઆતમાં જ ગંદકીનું સામ્રાજ્ય વધતા વેપારીઓમાં બૂમ ઉઠી પામી છે. ત્યારે મોરવા હડફ તાલુકાના સંતરોડ સાલીયા ખાતે ઘણા સમયથી વારંવાર ગંદકી દૂર કરવા માટે સ્થાનિક વેપારીઓ દ્વારા પંચાયતમાં રજૂઆત કરવામાં આવી છે, પરંતુ પંચાયત દ્વારા કોઈ સફાઈ કામગીરી કરવામાં આવતી નથી તેવું વેપારીઓ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. સ્થાનિક વેપારીઓ પોતાના જીવની મુશ્કેલી મૂકીને ધંધો રોજગાર કરતા હોય છે. ચોમાસાના સમયે ભયંકર રોગચાળા ફાટી નીકળે તેવી પરિસ્થિતિ સર્જાઈ રહી છે. ગ્રામ પંચાયત વહેલી તકે આ ગંદકી દૂર કરે તેવી લોક માંગણી તેમજ સ્થાનિક વેપારીઓની માંગણી ઉઠી રહી છે. રિપોર્ટર નીરજ દરજી, VATSALYAM SAMACHAR, Panchmahal, Shehera.
અમે રજૂઆત કરી તલાટીને ને એમને, પણ કોઈ સાંભળતું નથી, કોઈ આવતા બી નથી. અને ગંદકી થાય, બાજુમાં મારી દુકાન છે, અમે આખો દિવસ ગંદકીમાં બેસી રહીએ છીએ. બીમાર પડીએ એનું કોણ જવાબદાર?
બરાબર. કેટલા સમયથી તમે અહીંયા ધંધો કરો છો?
હું લગભગ 6 મહિનાથી.
6 મહિનાથી કામ કરો છો અહીંયા? બરાબર. શું તમને દુર્ગંધ આવે છે અહીંયા?
આવે છે ને, દુર્ગંધ આવે છે બાજુમાંથી.
બરાબર. શું કે તમારી માંગ શું છે?
ગંદકી હટી જાય એટલું જ.
બસ.
બસ.
VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે. આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો 8732918183.